મિત્રો, જો તમે મારો વિડીયો ફેસબુકમાં જોઈ રહ્યા હો તો ફોલો કરી લાઈક કરજો, યુટ્યુબમાં જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરી લાઈક કરજો. મિત્રો, આજે આપણે કોઈ પણ જે ઉપાયો કરતા હોય છે, આપણે ઘરેલું ઉપાય, તેમાં ઘણા બધા લોકોને ઘણી બધી રાહત થતી હોય છે અને ઘણા બધા લોકોને જ્યારે રાહત થતી નથી ત્યારે તેઓ એવું કહે છે કે આવું ફેક છે, આ બધું આવું કશું હોતું નથી, કારણ કે તેઓને કોઈપણ જાતની રાહત થતી હોતી નથી એટલા માટે એવું કહેતા હોય છે. મિત્રો, આપણે શરીરની જે રચના જે છે તેને સમજવી ખૂબ જ અઘરી છે. જ્યારે આપણે કબજિયાતની જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે ઘણા બધા લોકોને આપણે જે ઈસબગુલ જે છે તે રાત્રે સૂતી વખતે જ્યારે એક ચમચી જેટલું ઈસબગુલ જ્યારે લે છે તેમાં ઘણા બધા લોકોને રાહત થાય છે અને તે જ ઈસબગુલ જે છે તે બીજા લોકો લે અને તેને જ્યારે કબજિયાતમાં કોઈ રાહત ન થાય ત્યારે તેઓ એવું કહેતા હોય છે કે આ ફેક છે. આવી જ રીતે કબજિયાતમાં જ્યારે સવારે ઉઠીને ગરમ પાણી જ્યારે કોઈ વ્યક્તિ પીવે ત્યારે ઘણા બધા લોકોને રાહત થાય છે અને એ જ ગરમ પાણી ઘણા બધા લોકોને કબજિયાતમાં રાહત થતી નથી. કબજિયાતમાં ઘણા બધા લોકોને કેળા ખાવાથી કબજિયાતમાં રાહત થાય છે અને ઘણા બધા લોકો તો એવું કહે છે કે કેળા ખાવાથી જ કબજિયાત થાય છે. એટલા માટે આપણે કોઈ પણ જ્યારે ઉપાય, ઘરેલું ઉપાય જે છે તે આપણે કરીએ ત્યારે આપણે શરીરની જે રચના જે છે તેને કુદરત જે છે, આ કુદરતી જે શરીરની રચના જે છે તેને ચોક્કસ આ ઉપાય કરવાથી ચોક્કસ દરેક વ્યક્તિને સારું થઈ જાય અને દરેક વ્યક્તિને કોઈ પણ જે તકલીફો હોય તેમાં રાહત થાય તેવું કહેવું ખૂબ જ મુશ્કેલ હોય છે, કારણ કે દરેક વ્યક્તિની શરીરની જે રચના જે છે તે અલગ અલગ, તેઓની વાત, પિત્ત, કફ વગેરેનું જે પ્રમાણ જે છે તેમાં ફેરફાર હોય છે, તેઓની તાસીર જે છે જુદી જુદી હોય છે. એટલા માટે દરેક વ્યક્તિને કોઈ પણ ઉપાય જ્યારે કરતા હોય છે, કોઈ વ્યક્તિને તેમાં રાહત થાય છે, કોઈને રાહત થતી હોતી નથી. શરીરની રચનાને કુદરત જ સમજી શકે, આપણે તો તેમાં આપણે કોઈપણ જાતની જે રચના જે છે તેને સમજવી આપણા માટે ખૂબ જ મુશ્કેલ હોય છે. Thank you.